ભાઈ, અત્યાર સુધી એટલા બધા આપણે વિડીયો બનાવ્યા છે ને સેવસળના, પણ પહેલી વાર એવું સેવસળ જોઈશું કે જ્યાં તમને કોઠાની ચટણી મળશે.
હમ તમે પાણીના ગ્લાસ જોશો એ બી ચોખ્ખા, સ્ટીલની એક એક પ્લેટ ચોખ્ખી. આ ચટણી એવી છે કે અહીંયા મળતી બધી વસ્તુઓ જોડે તમે ટ્રાય કરી શકશો.
એ પણ આપણે તોડીને ટ્રાય કરીએ.
યસ
અંદરની સાઈડમાં તમે સ્ટફિંગ જોઈ શકો છો. ઓહો ભાઈ,
જીગરભાઈ, આ એક એવી રેસ્ટોરન્ટ છે કે અહીંયા વડોદરા શહેરના લોકો ઓછા આવે છે અને વડોદરાની બહારના લોકો વધારે આવે છે, કેમ કે અહીંયા બાજુમાં મંગળ બજાર છે.
આહા, હા, જગ મૂકી દે. પણ આ સિસ્ટમ મને તમારે ત્યાં બહુ ગમે.
કારણ કે એમાં શું છે, પાણી ઘરાક પીએ ને એટલે પછી ત્યાં આગળ માણસ મારો ગ્લાસ બીજા વિસરીને પાછા નવા ભરે. અમે પહેલેથી વર્ષોથી, આજે પાસઠ વર્ષથી નથી, જે છેલ્લા પંચ્યાસી વર્ષથી અમે લોકો ચલાવી રહ્યા છે. અમે થર્ડ જનરેશન છે અત્યારે, પણ અમે લોકો છેલ્લા પાસઠ વર્ષથી સેવઉસળ વેચીએ છીએ. પણ અમારી બનાવવાની મેથડ થોડી અલગ રીતની છે.
એટલે પહેલાં જ્યારે સેવસળ ખાતા હતા તો કંઈ પાઉં સાથે ખાતા હતા, કેવી રીતે ખાતા?
કશું જ નહીં, ઓનલી ખાલી સેવઉસળ, કોઈ પાવ નહીં, કોઈ રસો નહીં, કંઈ જ જરૂર ના પડે, એકલું સેવઉસળ જ લોકો ખાઈને જતા હતા. પીઓપી વડોદરા શહેરમાં ફર્સ્ટ ટાઈમ અમારી રેસ્ટોરન્ટમાં થઈ હતી.
ઓહો,
એ પીઓપી કરનારા બી હજુ જીવે છે, ફ્રેન્કલી કહું.
અચ્છા એવું છે.
એમના નામ બી મને મોડે જ, અલી બહાદુર, જંગ બહાદુર, ફતેહ બહાદુર.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે વડોદરાની street food સિરીઝની એક આઇકોનિક જગ્યામાં, તૃપ્તિ રિફ્રેશમેન્ટ. હવે આ જગ્યાની હું ખાસ તો વિશેષતા કહું ને તો વડોદરાના લોકલ લોકો બહુ ઓછા આવે છે, પણ વડોદરાની બહારના લોકો બહુ વધારે આવે છે. આ જગ્યાએ ખાસ તો એમનું સેવસળ એક નંબર સેવસળ છે. વડોદરામાં સેવસળ ગલીએ ગલીએ મળે છે, હજાર બારસો પંદરસો દુકાનો લારીઓ હશે, પણ ભાઈ આ જગ્યાનું સેવસળ એકવાર તમે ખાશો ને તો તમને આદત પડી જશે, એ રીતનું છે. અને પાસઠ વર્ષ જૂનું સેવસળ, એટલે પાસઠ વર્ષથી સેમ ટેસ્ટ. લોકેશનની વાત કરો ને તો આ આપણે લહેરીપુરા દરવાજા કહેવાય છે ને, લહેરીપુરા દરવાજા મંગળ બજાર કે મંગળ બજારમાં જવાનો રસ્તો છે.
હા,
તો એક્ઝેક્ટ એની બહારની સાઈડ તમને દેખાઈ જશે તૃપ્તિ રિફ્રેશમેન્ટ.
હમ
એમ જોવા જશો ને તો પંચ્યાસી વર્ષ જૂની આ જગ્યા છે. ઇન્ટિરિયર બી કંઈક પચાસ પંચાવન વર્ષ જૂનું જ છે, એ રીતનું જે પહેલાંના જમાનામાં ઇન્ટિરિયર હતું ને એ રીતનું છે. બેસવાની જે સિટિંગ છે ને એ તમે એન્ટર થશો ને એટલે લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ એવી રીતે છે બેન્ચ વાઇઝ. અને તમે બેસશો એ પેલું પાણીનું આખું ગ્લાસનું એરેન્જમેન્ટ <laughs> કરીને મૂકેલું હશે, એ પણ બહુ જોરદાર ને આઇકોનિક લાગે છે.
એમાં એવું છે કે આ રેસ્ટોરન્ટમાં જે પ્રકારનું સેવસળ મળે છે એ કદાચ વડોદરામાં બે પાંચ જગ્યાએ જ મળતું હશે.
હમ
સેવસળમાં કોઈપણ પ્રકારનો અંદર ચણાનો લોટ નહીં, રિયલ તરી તેલમાંથી તરી બનાવવામાં આવે, બીજું કોઈપણ પ્રકારનું કશું એડ નહીં. અને જે મસાલા એડ કરવામાં આવે એ કેવા કે આપણા ઘરમાં જેવા મસાલા હોય એ રીતના, કોઈપણ એવા નહીં કે પટની મરચું વરચું નાખીને એકદમ તીખું બનાવી દેવામાં આવ્યું એવું બધું નહીં.
અચ્છા,
જેથી કરીને ફેમિલીમાં જે લેવલના લોકો હોય, વડીલો, નાના છોકરાઓ, જવાનો, બધાને આ અહીંની બધી વસ્તુઓ ફાવે.
ભાવે.
પ્લસ અહીંયા તમે લીલવાન કચોરી જોઈ લો, પ્લસ અહીંયાની એમની કોઠાની ચટણી કે જે તમને અહીંયાની બધી નાસ્તાની આઈટમ જોડે આપવામાં આવે કોમ્પ્લિમેન્ટરીમાં, પણ જે જે કોઠાની ચટણી છે એ તમને વડોદરામાં કોઈ જગ્યાએ નહીં મળે, અને એ પણ ખાસ કરીને સેવસળમાં નાખીને જે ખાવાની હોય એ તમને કોઈ જગ્યાએ મળે નહીં, માત્ર ને માત્ર મળશે તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં.
હા હા, નહીં, બરાબર છે. અને અહીંયા છે ને બધું જ ફરસાણ મળી જશે.
યસ
અહીંયા હાંડવો પણ મળે છે, ઢોકળા, બધું જ સમજી લો, ફરસાણ તમને બધું જ મળી જશે.
યસ
શિયાળાની સિઝનમાં તો વાત કરી કે લીલવાની જે કચોરીઓ છે એ પણ આ જગ્યાએ મળે છે. બીજું કે અહીંયા ગાંઠિયા, ભાઈ આટલી મોટી સાઇઝના ગાંઠિયા મેં ફર્સ્ટ ટાઈમ જોયા. ભાવનગરમાં તો બધે બહુ જગ્યાએ જોયા છે, ખાધાય છે. તો ઓનરે એવું કીધું કે સિંધી લોકો સ્પેશિયલ આ ગાંઠિયાનું શાક બનાવે ભાઈ, તો એ વસ્તુ બી જોરદાર કવર કરવા જેવી છે.
યસ.
ઓનર છે વિપુલભાઈ, એમને પણ મળીશું.
મારું નામ વિપુલ શાહ છે અને વડોદરા શહેરમાં ચાર દરવાજા વિસ્તારમાં લહેરીપુરા દરવાજા પાસે તૃપ્તિ રિફ્રેશમેન્ટ નામની અમારી રેસ્ટોરન્ટ આવેલી છે, જે છેલ્લા પંચ્યાસી વર્ષથી અમે લોકો ચલાવી રહ્યા છે. અમે થર્ડ જનરેશન છે અત્યારે. ને અમારા રેસ્ટોરન્ટમાં સેવઉસળ, સમોસા, લીલવાની કચોરી, સુરતી ઊંધિયું, સિઝનમાં સેવ ખમણી ને ઘણી ફરસાણની વેરાયટી અમે લોકો વેચીએ છીએ અને ગ્રાહકને બેસાડીને સર્વ કરીએ છીએ. અને બીજું મહત્ત્વની વસ્તુ કે સેવઉસળ વડોદરા શહેર પૂરતું પ્રખ્યાત છે, પણ અમે લોકો છેલ્લા પાસઠ વર્ષથી સેવઉસળ વેચીએ છીએ અને અમારી ક્વોલિટી અને સેવઉસળની જે ક્વોલિટી જે છે તે વડોદરામાં બીજી બધી કરતાં સારી જેવું નથી, બધા જ સારું બનાવે છે, પણ અમારી બનાવવાની મેથડ થોડી અલગ રીતની છે. એટલે દરેક વડોદરાવાસીઓનો અને વડોદરા ડિસ્ટ્રિક્ટ લોકોનો ખૂબ ખૂબ આભાર છે કે જેઓ વર્ષોથી અમારે ત્યાં કસ્ટમર તરીકે અમારા સેવઉસળ, સેવ ખમણી, સમોસાની વાનગી અમારી આરોગીને એ લોકો આવ્યા છે અને હજુ બી ગ્રાહકો અમારે ત્યાં આવે છે, ડિસ્ટ્રિક્ટના આવે છે, વડોદરા શહેરના આવે છે. એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.
આ આ અસલ સેવસળ પંચ્યાસી વર્ષ જૂનું.
આ વટાણા અસલ સેવસળ જોઈએ, આ જુઓ, અંદર તમને રસો આ રીતે મળશે. જુઓ, યસ, ઉપર આવી ગયું છે.
આ મિક્સ કરશો ને તોય તેલ ઓટોમેટિક ઉપર આવી જશે.
જો આ એકલું તેલ જોઈ લો,
હા હા હા, હમ,
આ રિયલ તેલ, પણ આ તેલ તમને નડે નહીં. આમાં કોઈ કોઈ એવું નથી કે એક્સ્ટ્રા મસાલા કે પછી પટની મરચું નાખીને તીખું કરેલું, એવું બધું નથી.
અચ્છા.
જો આ રિયલ આવું સેવસળ તમને વડોદરામાં બે પાંચ જગ્યાએ જ મળશે.
એટલે પહેલા જ્યારે સેવસળ ખાતા હતા તો કઈ પાઉં સાથે ખાતા હતા, કેવી રીતે ખાતા?
કશું જ નહીં, ઓનલી ખાલી સેવઉસળ, કોઈ પાવ નહીં, કોઈ રસો નહીં, કંઈ જ જરૂર ના પડે, એકલું સેવઉસળ જ લોકો ખાઈને જતા હતા. પણ પાવના હિસાબે રસાની ક્વોન્ટિટી વધી ગઈ, એવું છે કે લોકો પાવને રસમાં બોળી બોળીને ખાય, એની લીધે પાવની ક્વોન્ટિટી વધી ગઈ.
બર ઓકે, પાઉં વાળો ટ્રેન્ડ હમણાં હમણાં વીસ પચીસ વર્ષથી આવ્યો છે એવું ને?
છેલ્લા ત્રીસ વર્ષથી પાવનો ટ્રેન્ડ આવી ગયો, ત્રીસ વર્ષ ખરા, ત્રીસ વર્ષ ખરા.
બરાબર. અને એ જે પાસઠ વર્ષ પહેલા જે સેવસળનો ટેસ્ટ હતો એ જ ટેસ્ટ આજે એવી રીતે
આજે બી એ જ ક્વોલિટી છે. આજે બી મારું રો મટીરિયલ એ જ વેપારી પાસેથી આવે છે અને આજે બી મારી મેથડ બનાવવાની એ જ રીતની છે.
મેં ચાલુ કર્યું હતું સેવસળ પાસઠ વર્ષ પહેલા, ત્યારે સેવસળનો શું ભાવ હતો?
ચાર આના બાર આના
આનામાં હતો.
આનામાં આનામાં અને બાર આના મારા કાકા અને પેલા ભાઈ છે, એમના ફાધર બી ચાલુ કર્યું હતું, નાની તપેલી બી ચાલુ કર્યું હતું સાહેબ. એ વડોદરામાં એ ફેરી બે જણ સેવઉસળ બનાવતા, કદમ લાલકોટની સામે અને એક રાજમેર રોડ પર એક દુકાન હતી, બહુ વર્ષો જૂની બંધ થઈ ગઈ, પણ કદમ હતો.
હા,
પછી અમારો નંબર ને પછી મનોરંજન ને પછી કૃષ્ણા થયું.
બરાબર
બાકી બીજું કોઈ લારી કે કોઈ કશું નહીં. એક લારી કરશે જે કંઈ આવ્યું બધું ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષના ગાળામાં આવ્યું આ.
બરાબર. એ ટાઈમ પર છે ને પેલા પાઉનું એવું નહોતું કે ભાઈ પાઉં સાથે ખાવાનું, ખાલી આ સેવસળનું આ ઉસળ હતું આ રીતનું.
હમ હમ
અને પહેલી એવી જગ્યા જોઈ કે જે સેવસળ સાથે આ રીતની કોઠાની ચટણી આપવામાં આવે.
યસ.
ભાઈ અત્યાર સુધી એટલા બધા આપણે વિડીયો બનાવ્યા છે ને સેવસળના, પણ પહેલી વાર એવું સેવસળ જોઈશું કે જ્યાં તમને કોઠાની ચટણી મળશે, તો બહુ ગજબ કહેવાય.
હમ હમ
અને અહીંયા દરેક વસ્તુ સ્ટીલની પ્લેટમાં જ સર્વ કરવામાં આવે છે.
બધું એકદમ ચોખ્ખાઈ સાથે, બરાબર.
હા
તમે પાણીના ગ્લાસ જોશો એ બી ચોખ્ખા, સ્ટીલની એક એક પ્લેટ ચોખ્ખી, પ્લસ બધી વસ્તુઓ કોઈ પણ પ્રકારનું એવું નહીં કે બહુ પેલું ખરાબ મરચું વાપરીને બનાવવામાં આવેલી, એકદમ સિમ્પલ કુમટી મરચામાંથી બનાવેલી આ બધી આઈટમો છે.
હા,
સેવસળ બેવસળ બધું જોરદાર એવું
બરાબર છે. હવે અહીંયા જે સેવસળનો ભાવ છે ને તે પચાસ રૂપિયા છે. પચાસ રૂપિયા અને સાથે બે પાઉં આપે છે.
સાથે. યસ,
પચાસ રૂપિયામાં બે પાઉં તમને મળશે. તો સેવસળને ખાવાની રીત તો બધાને ખ્યાલ છે જ.
ટેબલો એટલા જ ફૂલ મળશે અહીંયા તમને.
ભાઈ આ છે એમનું ઉસળ. આ જુઓ, બહુ વ્યવસ્થિત રીતે તરી બરી આમ કમ્પ્લીટ આવી ગઈ છે.
યસ
અને આ વટાણા છે અને કોઠાની ચટણી સાથે મિક્સ કરીને ખાવાનું હોય છે ને.
યસ, હા, ખાઓ, ખાટું મીઠું લાગશે, ખાઓ.
ઓકે, તો આપણે છે ને થોડીક, હા થોડીક કોઠાની ચટણી આપણે લઈએ અંદર મિક્સ કરીએ. બહુ તીખી નહીં આવે ને?
નહીં નહીં નહીં, અરે એકદમ ખાટી મીઠી, ખાઓ તમે, મજા આવશે.
બરોબર બરોબર. પહેલાં એકવાર ટ્રાય કરીએ.
એકલી જ ટેસ્ટ કરવાની આઈટમ છે આ. કરો. આ ચટણી એવી છે કે અહીંયા મળતી બધી વસ્તુઓ જોડે તમે ટ્રાય કરી શકશો એવી છે.
આ જે ચટણી છે ને, માની ગયા, ગળીની ગળી અને થોડી ખટાશની ખટાશ લાગે કોઠાની એ પણ.
યા યસ, આખા વડોદરામાં એક જ જગ્યાએ આજે કોઠાની ચટણી બનાવવામાં આવે છે અને એ છે આ તૃપ્તિ રિફ્રેશમેન્ટ.
ભાઈ આ અને આ ચટણી છે ને તમે આંગળીમાં આવી રીતે લઈને ખાશો ને એ બહુ ગજબ લેવલનો ટેસ્ટ છે.
હા, ખાઈ શકશો,
તો આત્મીય ભાઈ ચાલો સેવસળ છે તો આપણે મને લાગે ચટણી, આ ચટણી આપણે નાખી જ દઈએ બધી.
એ તો છે જ. નાખી જ દો તમારી મેં, તમને મજા આવશે.
આ જો આખી ચટણી આપણે નાખી દીધી. એવું ના સમજી લેતા કે ભાઈ આ ગાર્લિક છે, નહીં, કોઠાની ચટણી છે.
ના ના ના, કોઠાની છે. એ સિવાય અહીંની હોટલોમાં આ સિઝનમાં અહીંયા લીલવાની કચોરી સ્ટાર્ટ થાય છે.
ઓકે, શિયાળાની સિઝન છે એટલે આ લીલવાની કચોરી તમે જુઓ છો એ પણ ચાલુ થાય છે.
યસ, હા, ગરમ ગરમ મળશે તમને.
યસ યસ. તો ચાલો ભાઈ સેવસળ સેવસળ ટ્રાય કરીએ.
બાકી સેવસળ તો છે જ આપણા માટે. કરો ટ્રાય, કરો કરો કરો.
આત્મીયભાઈ ચમચી લઈ લો. કોઠાની ચટણી નાખ્યા પછી સેવસળનો ટેસ્ટ ખરેખર બહુ અલગ લેવલનો, બહુ જ અલગ લેવલનો છે.
હમ
આખું વડોદરા ફરી લો, કોઠાની ચટણી આ જગ્યાએ નાખશો એટલે સેવસળનો ટેસ્ટ એટલો જોરદાર બની જશે ને ભાઈ. ફર્સ્ટ ટાઈમ આ રીતનો ટેસ્ટ ચાલુ કર્યો.
હમ
વટાણા બી એકદમ વ્યવસ્થિત રીતે બોઇલ થઈ ગયા છે, એક બી વટાણો કાચો નથી ભાઈ.
યસ,
તો આ જગ્યાએ સેવસળ તો હાઈલી રિકમેન્ડ કરું જ છું.
હા.
સેવસળ ખાસ ખાજો, બહુ મજા આવી જશે કોઠાની ચટણી નાખીને.
હમ
અને એવું નથી કોઠાની ચટણી હમણાં હમણાં ચાલુ કરી હોય, વર્ષોથી છે.
હવે તમે ટ્રાય કરો સેવ ખમણ.
ઓકે, હવે સેવ ખમણી ટ્રાય કરીએ.
પ્રોપર ખમણને છે ને ઘસીને બનાવવામાં આવે. બધી જગ્યાએ ખાલી ક્રશ કરવામાં આવે, અહીંયા પ્રોપર ઘસીને બનાવવામાં આવે. તમે જોઈ શકો છો, તારે જ આ ટેક્સચર મળે તમને.
એ રીતનું ટેક્સચર છે, તારે જ આ ટેક્સચર મળે.
આટલું ફ્લફી અને સોફ્ટી ટેક્સચર તારે જ તમને સેવ ખમણીમાં મળે, બરાબર.
સાચી વાત છે.
એવું થાય છે કે અત્યાર સુધી આ પ્લેસ આપણે કવર કેમ ના કરી? બે અઢી વર્ષથી આપણે ફરીએ છીએ.
મેં પણ જીગરભાઈ હજી હમણાં વર્ષ પહેલાં, છ મહિના પહેલાં જ કરી છે.
અચ્છા, એવું
હા, કેમ કે હવે ખબર તો હતી કે આ પ્લેસ અહીંયા છે, પણ સમાવ રહી જતું હતું. પણ અમે અમારી સેકન્ડ સિરીઝમાં કરી દીધું અને આપણે આપણી ઓફિશિયલ street food સિરીઝમાં આ રેસ્ટોરન્ટ કરી લીધી.
આવી ગયો કવર. ભાઈ, આ રીતના કંઈક સમોસા આવે છે. આ જુઓ અંદરનો માવો સમોસાનો, અને વ્યવસ્થિત રીતે તમને પડ દેખાશે.
હા હા
બીજું અહીંયા કવર કરવા જેવું છે આ લીલવાની કચોરી, એ પણ આપણે તોડીને ટ્રાય કરીએ.
યસ,
અંદરની સાઈડમાં તમે સ્ટફિંગ જોઈ શકો છો. ઓહો ભાઈ, તો લીલવાની કચોરીને આ જે આ આની સાથે ખમણની જે ચટણી છે ને એની સાથે ટ્રાય કરવામાં આવે છે.
જોરદાર. આ જોડે ટ્રાય કરો. યસ, આની જોડે ટ્રાય કરો.
મોસ્ટલી જગ્યાએ આ જ હોય, ખમણની ચટણી જ હોય છે.
યસ, અને એ પણ તમે એની ખમણની ચટણી જુઓ.
સુપર લેવલની લીલવાના ટેસ્ટની અંદરનું જે સ્ટફિંગ બી બહુ મસ્ત છે.
હમ હમ
બીજું લીલવાની કચોરી બહુ સ્પાઇસી નથી, લીલા મરચાં નાખવામાં આવેલા છે પણ બહુ સ્પાઇસી કરી નાખ્યા હોય ને એવા નથી. બહુ મસ્ત છે, ટેસ્ટી. સેવસળ તો બોસ એક નંબરની જગ્યા. લહેરીપુરા ગેટ કહેવાય ને, લહેરીપુરા ગેટની એક્ઝેક્ટ બાજુમાં તૃપ્તિ રિફ્રેશમેન્ટ, બહુ જ વર્ષોથી ફેમસ, પંચ્યાસી વર્ષથી ફેમસ.
હા, લહેરીપુરા ગેટ બાજુમાં જ છે. પેરામાઉન્ટ પરફ્યુમવાળા છે અહીં એક્ઝેક્ટ સામે.
હા હમ
આ પણ એવી જ જગ્યા છે, સવાર સાત વાગે ઓપન થઈ જાય, રાત્રે સાત વાગ્યા સુધી ઓપન રહેશે એવું છે.
હમ બરાબર. એટલે સેવસળ પણ અહીંયા ખાસ ટ્રાય કરજો, હાઈલી રિકમેન્ડ છે, બહુ જ મજા આવે એવું છે. બધી જ વસ્તુ ટ્રાય કરી શકો છો.
બધી જ વસ્તુ.
ઓકે, તો આથી આપણી વડોદરાની એક આઇકોનિક street food સિરીઝની એક જગ્યા તૃપ્તિ રિફ્રેશમેન્ટ, પંચ્યાસી વર્ષ જૂની, વડોદરામાં લહેરીપુરા ગેટની એક્ઝેક્ટ બાજુમાં.
યસ જીગરભાઈ, આ એક એવી રેસ્ટોરન્ટ છે કે અહીંયા વડોદરા શહેરના લોકો ઓછા આવે છે અને વડોદરાની બહારના લોકો વધારે આવે છે, કેમ કે અહીંયા બાજુમાં મંગળ બજાર છે.
હા હા અચ્છા,
જેટલા લોકો ખરીદી કરવા આવે તો વડોદરાની આસપાસના જે ડિસ્ટ્રિક્ટ છે એના લોકો સૌથી વધારે આ રેસ્ટોરન્ટમાં આવે છે. એટલે આ રેસ્ટોરન્ટ વિશે કેવું છે કે વડોદરાના લોકોને કદાચ ઓછી ખબર હશે, પણ વડોદરા બહારના વાળાને વધારે ખબર હશે એવું છે.
ઓકે, બરાબર. ભાઈ જોરદાર છે. વડોદરા વાસીઓ પણ આ જગ્યાએ એકવાર ટેસ્ટ કરજો, મજા આવી જશે.
યસ, મજા આવી જશે.
ચલો તો આ સાથે ફરીથી મળીએ નવા સિટીમાં નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી.